મિત્રો, આગ લાગ્યા પછી આગળ શું થયું એ વિડીયો પૂરેપૂરો હું તમને આગળ બતાવીશ. એ પહેલાં હું તમને એ જણાવી દઉં કે અત્યારે આપણા તમને ખબર જ છે હિન્દુ ધર્મના પવિત્ર નોરતા ચાલી રહ્યા છે, તો બધી જગ્યાએ અલગ અલગ રીતે નોરતાને ઉજવવામાં આવતા હોય છે. કોઈ જગ્યાએ આપણા જે બહેનો હોય એના માટે થઈને રાસ રાખે છે, તો કોઈ જગ્યાએ અલગ જાતનું કંઈક પાત્ર ભજવવામાં આવે છે, માતાજીને લગતું કે એવી રીતે કોઈ જે છે આપણા ઇતિહાસને લગતું જે છે નાટક રાખવામાં આવે છે, અને કોઈ જગ્યાએ આ રીતના જે છે આગ સાથે મસાલ રાસ કહેવાય છે એ રાખવામાં આવે છે. મિત્રો, આ વિડીયો ક્યાંનો છે અને ક્યારનો છે એ કંઈ પૂરતી માહિતી નથી, મતલબ કે નવરાત્રીનો છે કે નહીં, કે નવરાત્રી પહેલાનો ક્યાંય કોઈ જગ્યાએ ફંક્શન રાખ્યો હોય તો ત્યારનો પણ હોઈ શકે છે. તો ચાલો મિત્રો, આગ લાગ્યા પછી આગળ શું થયું એ પૂરેપૂરો વિડીયો હું તમને વોઇસ સાથે બતાવી દઉં. એ પહેલા પ્લીઝ મિત્રો, આપણી ચેનલને જે છે સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, આપણા આ વિડીયોને લાઇક ના કરી હોય તો લાઇક કરી દેજો, અને આ વિડીયોને તમારા સગા સંબંધી સાથે શેર કરી દેજો, અને એને પણ કહેજો કે તમે કોઈ જગ્યાએ આવી રીતે મસાલ રાસ કે આવી રીતે આગ સાથેનો રાસ હોય ત્યાં જોવા જાઓ તો સાવચેત રહેજો. અને જે આયોજકો હોય એમના માટે પણ નમ્ર વિનંતી છે કે આવી રીતે તમે આયોજન કરો તો જો આગ કે લાગે એવી કાંઈ સંભાવના હોય, મતલબ કે આવી રીતે કોઈ દુર્ઘટના ઘટે તો એને બુઝાવવા માટે થઈને પૂરેપૂરા સાધન જે હોય આપણા પાસે એ બધું હાજરમાં રાખવું. તો ચાલો મિત્રો, હવે હું તમને પૂરેપૂરો આખો વિડીયો જે છે એમાં આગળ શું થયું એ બધું જણાવી દઉં, પૂરેપૂરો વિડીયો બતાવી દઉં.